ગઈકાલે રાત્રિના આશરે બે વાગ્યાની આસપાસ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શ્રીજી સોસાયટીની આજુબાજુ એક સાત વર્ષની નાની દીકરી એક રાહદારી વ્યક્તિને મળી આવેલ અને એ રાહદારી વ્યક્તિ પોલીસ સ્ટેશને એ દીકરીને મૂકી ગયેલ. દીકરી પૂરતું બોલી શકતી ન હતી, પોતાનું નામ જણાવી શકતી હતી પણ પોતાનું એડ્રેસ જણાવી શકતી ન હતી. જેથી રાત્રે જ અમોને જાણ થતાં સી ટીમ દ્વારા સતત શોધખોળ એના વાલી વારસની ચાલુ કરેલી, આજુબાજુના પોલીસ સ્ટેશનોમાં પણ જાણ કરેલી, કંટ્રોલ રૂમમાં પણ જાણ કરેલી, પરંતુ સવાર સુધી એમના કોઈ વાલી વારસ મળી આવેલ નહીં. જેથી દીકરીને સી ટીમ પાસે સાચવીને રાખેલ અને આજ પણ આખો દિવસ સુધી સતત સી ટીમ સોળ કલાક સુધી મહેનત કરી અને એના પિતાશ્રીને શોધી કાઢેલ. પિતાશ્રીને શોધી કાઢેલ ત્યારે માલુમ પડેલું કે દીકરીનો આજે જન્મદિવસ છે. તો પોલીસ દ્વારા, કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું નક્કી કરવામાં આવેલું કે આ દીકરી રાત્રિની હેરાન થાય છે તો એના મોઢા ઉપર મુસ્કાન આવે એના માટે બર્થડે એનો એનો જન્મદિવસ પોલીસ સ્ટેશને જ ઉજવવામાં આવે અને એ રીતે એ દીકરીનો આજે જન્મદિવસ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ઉજવવામાં આવેલ છે.